માંગુ છું કે હું બારમા ધોરણમાં અભ્યાસ કરવા જાઉં છું કવાંટ, તો અમારા ગામમાં બસ જતી નથી, તો અમને આવવા જવામાં બહુ તકલીફ થાય છે, એટલે અમારે બસ જોઈએ છે. અને અને બીજું કે અમારી હમણાં એક્ઝામ આવે છે બીજા બીજા મહિનામાં, તો બે જ મહિના રહ્યા છે, અમારે વાંચવાનો ટાઈમ જડતો નથી, એટલે અમારે બસ જોઈએ છે.
ખૂબ ખૂબ આભાર બેન શ્રી.
સોમવારે આપણે જેટલા તમે યુવાઓ છો આપણે ભેગા થઈશું અને કવાંટ બસ સ્ટેશને આપણે ત્યાં એક આવેદનપત્ર આપીશું. આ બધા જેટલા યુવાઓ છો કવાંટ બસ સ્ટેન્ડે સવારના કેટલા વાગે તમે સ્કૂલ છૂટો? પાંચ વાગે ને? તો હું સોમવારે ત્યાં બસ જે અધિકારી છે એને વાત કરીશ અને એની તમને આગળ મેં એની જાણ કરીશ. ઠીક?
ખૂબ ખૂબ આભાર.